ભાઈ, અમે જઈએ છીએ ગામડે. ક્યાં જવાનું નિશા?
ગામડે.
કઈ જગ્યાએ?
Ranasan.
Ranasan. અમારે જો ભૂત વહેલું વહેલું ઉઠી ગયું છે, શું કરીશું?
અને હવે ઊંઘા છે.
ક્યાં જઈએ છે જોતા રહેજો. જો વરસાદ ચાલુ હોય ને અમે પહોંચી ગયા છીએ આડોલ પેલેસ,
ના, રાજસ્થાન પહોંચી ગયા છે. શું આજો રાજસ્થાન જ છે ને?
રાજસ્થાન. હા હા, જો ગેટ કેવો બનાવ્યો, ટોપો બોપો મૂકી હે ભાઈ. અહીંયા જતો માનસાથી વિજાપુર રોડ વચ્ચે.
રાજસ્થાન પહોંચી ગયા. એ હજુ સામે બી બનાવે છે જો, ત્યાં સામે બી બનાવે.
કયું ભલે આ એ બનાવવા નહીં મારો બેટો, આ જગ્યાએ ભાઈ કોક બનાવો પાછું બીજું.
અહીંયા અધૂરું છે.
વાવ, જો ભાઈ આખો રસ્તો ઢંકાઈ ગયો છે ઝાડથી માનસા વિજાપુર રોડ ઉપર.
બહુ મસ્ત
પેલેસ તો જોયો, એનાથી આગળ આવો રોડ છે. જો ભાઈ અમે અમારા ગામ પહોંચી ગયા છીએ. બસ સ્ટેન્ડ આવી ગયું. અહીંયા બહુચર માતાનું મંદિર છે. જય બહુચરમાં. હા, બસ સ્ટેન્ડ વાળી ગલ્લા બલ્લા કાઢ છે, ખબર નહીં હું થયું તું.
અને
જો નિશા, આપણે પાછળના રોડે થઈને આયા કે ગામમાં, કેમ કે ગામમાં બધું ગટરોનું કામ ચાલુ છે, ખોદમ ખોદા કરી નાખ્યું છે, કઈ ખબર નહીં શું કર્યું.
ખબર છે પાછળ તમારી સ્કૂલ આવી ગયો.
હા, હું એ ભણતો હતો હો ભાઈ. આ સ્કૂલ તોડી નવી બનાવી છે.
એ આવી રીતે જવા દેશે.
આ સ્કૂલ તોડી નવી બનાવી દીધી, જો મસ્ત બનાવીને હવે ફરીથી ભણવા આવવાની ઈચ્છા થઈ ગઈ.
મસ્ત બનાવી દીધી ને. ત્યાં આવી જાઓ.
એ વખત તમે અહીં આવતા પણ તળાવ પાસે તળાવમાં જતા રહેતા હતા.
આ વખતે અમે ભણ્યા નહીં તમે એટલે
આ સ્કૂલમાં જ આવતા તમે.
એટલે તો કહું, અમે તમે પહેલા મતલબ એક થી સાત ધોરણ સરખું નહીં ભણ્યા ને ફરીથી ભણવા આવી જાઓ.
ના, નતા જ ભણ્યા, વાત સાચી છે.
એ સરખું ભણવા આવી જાઓ ફરી.
ના જઈએ પછી ડબલું લઈને આવીને પાછળ તળાવ જતા રહેતા. ની ઓબલીએ ઓબલીએ ઓબલીઓ પાડતા અને પછી સ્કૂલમાં અહીં વેચતા.
બસ એ જ ધંધો કર્યો આપણે. ભૂત નહીં આવી ગયા ને અંદર?
શી ખબર આવી ગયો તો ખબર નહીં મારામાં.
કે તમારાથી કંટાળી બધા ભૂત જતા રહે આમલી.
હવે અમારાથી કંટાળી નાહી ગયા કે આ ભૂત જેવો રોજ આવી જાય ગંધ કરવા.
મારા જોડે કાલ મને એક છોકરાએ પેલા એને આપી હતી આમલી.
કોને? ઓ પેલો લઈને આવ્યો હતો, મને આપતો હતો જાડીઓ.
મને આપી હતી એને. તમે ના લીધી? મેં લીધી હતી.
જો ભાઈ બહુ ડેન્જર કોમ લઈને નીકળ્યો. કેક વાળું બોક્સ સાચવીને લઈ જવાનું, રસ્તામાં કટિંગ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. હા ભાઈ, એ ધીમા ચલાવજે ડ્રાઈવર. ગાડી આવી ગયા છે ને આમાં ધવલભાઈને પેલું જોખમ આપી દીધું છે. હું છૂટી પડ્યો હું ને મેં લઈ લીધું છે ઈજી વાળી વસ્તુ. એટલે હું કહેવું તમારું કોમેન્ટ કરજો. જો ભાઈ બેબી શાવર માટે બધા આવી ગઈ છે પબ્લિક. ડેકોરેશનની તૈયારી પાછળ ચાલુ છે ને બધા તૈયાર થઈ ગયા છે. ચલો ફટાફટ ગોઠવાઈ જાઓ, કેક કાપીને ફોટા બોટા પાડવા આવી જજો, રેડી થઈ જજો ભાઈ. હા અ શર્મિલા શર્માઈ.
હાલી દીધી હે બરોબર નહીં. આજ તો મોકો જોઈને ચોકો મારી દીધો. ફોટો પડાવે છે, નકલી સ્માઈલ કરે જો.
એ મોક્ષા બે બે
આ બધા શ્રીમંતમાં આયા હ કે હું કરવા જો ને કલબલ કલબલ મંડી પડ્યા વાતો કરવા. ચલો ભાઈ, કેક આવી જઈશ ચંપલ વાળી. હા, સ્માઈલ કરો મારી બા, દોત દેખાતા નહીં. દોત તો આવા જો. લે, આ વાતો કરવા કોઈ જોવા આવ્યા બેબી શાવર? હા, સિરિયસ ચપ થઈ ગયો. હસો થોડો, સ્માઈલ કરો. વાવાઝોડું બધું ઉડી ગયું હે ભાઈ. આમાં શું બોલવાનું પડે તો કે બધા.
Congratulations and celebration. હા તો દાણા.
ચલો ભાઈ, કોંગ્રેચ્યુલેશન કરવા આવી જાઓ. લે, આ દરિયો ખાવાની કોને તો ભૂખ લાગી જઈ જોઈન કેક. હે, ભૂખ લાગી જઈ હે જોઈન. લે, હેપી બર્થડે નહીં અત્યારે તારો કાકો રખા. આ આજ કેક એટલે એ જબરું કટિંગ કરો. ચમચી હસી લાવો, ચંપલ હાથમાં લેવો. આ જો જો ખાઈ જાય, જો ખાઈ જાય. લઈ લે તું એ રખા. કોને કહું, જો પેલો જો મંડ્યો.
ના હરગાવાય. એ હાથમાં કોને હાથમાં આવી ગયું ચંપલ. જો આ જૂતો, જો ભાઈ કેકમાં જૂતો ગાયબ થઈ ગયો. જૂતો લઈને ફરે. હા ભાઈ, આ કેક કટિંગમાં પડ્યા હે ને પાછા પેલી જાડી બાડી ફોટા પાડવા ખાવામાં પડ્યો. જો નહીં ફોડવાનું, તું લઈ જા ઘેર. શું લીધું? ફોડવાનું? અમે નહીં ખાતા કેક. ચલો સપાટા બોલાઈ ગયા છો કેકના, નેનો મોટો બધો બબ્બેવા લીધી છે બધોએ.
કઈ નહીં ખાધી હો, તમને ખવડાવી હવે, એટલે ખોટું નહીં બોલવાનું.
ખાલી નોમની વિડીયો ઉતારાવું ખવડાવી લે.
ના, તે ખાવ ને પણ મને.
જો આ સાપુ કોણ બોલાઈ ગયું બધું. જો આ જો છો હજી કોઈ રહી ના જો, જો ચાટી જજો. ફોર વિતરણ ચાલુ થઈ ગયું. જો ભાઈ આ મંડે કાજુ ખાવા,
એ કાજુ ખાય છે.
કાજુ જ ખાયા. જો હવે ડિશમાં કાજુ નહીં આવી ગયો. વીડિયો જોઈને આવી ગયો.
ખવાઈ ગયું ખાવાના હો, અવાજ થોડો વેલા.
જો મંડે હોય જો બધા ખાલી સપાટ કે નહીં છે બુરાય તો જો ચાટી જજે લે. છાસ લઈ આવો જો જઈને અમા માટે તો લાવો. કશું રહું ના જો. હા ભાઈ ડીશમાં મરચું આ લીધું તને ખાવા. ખાધું નહીં મરચું?
મરચું ખવાતું હશે.
જો મારા મિત્રો મંડી પડ્યા ખાવા હો, આમ ધોકા લે.
તડકો લાગ્યો.
જો ભાઈ બે ચાલતા ચાલતા ગામમાં ફરીએ.
ગલીઓમાં મન લઈ લઈને ફરે.
નારા ગરમી લાગી તો જો મોથા ચોપડીએ મૂકી.
તાણા.
ચલો આજનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો. અમે તો છો ને આવી જઈશું, ગાડી નહીં પડી.
હજી મોક્ષરું
જો આ મન હોતા હોતા આવી ગયા.
એ હે મોક્ષરું હોગવા આવ્યું લાખો.
કોનો હોતવા આવ્યા હતા? મોક્ષા તો ઘેર જ. હા ભાઈ જમી કરી નીકળી ગયા છીએ. અને આ જો હાલત જો આ બધાની હવે જતા કેવા હતા અને રિટર્નમાં કેવા થઈ ગયા. અને અમારે પેલી જો ખાઈને આવી હતા મંડી હે પડીકું ખાવા. એ ચમ ભાઈ નતું તને?
એને નહીં ખાધું વધારે દાળની અંદર ભાત ન ખાયા અને ખાધા નહીં પછી બોલો, અને મને ખાવાય ના દીધા ભાત એકલા.
આવું ખાવા માંડી અભી. હા, એ તો એવું તાન બરોબર છે.
મારા બધા ભાત અંદર દાળમાં નખાઈ દીધા. મને તો દાળ ભાવતી નહીં, એવું કરી પછી પાપડ ખાધા મેં તો એકલા.
હમ એવું લેવો.
તો શું કરું, મારે એને ખવડાવો એટલે માને મજા નહીં આવતી પછી ખાવાની. મારું બગાડ બધું ખાવાનું એ દર વખતે.
સાચું
હાસ તો તમે ખવડાવતા હોય તો
એમાં ખવડાવો, મારે મોકલી દે હતી.
તે તો દાળ વેચતા હતા, હું મારા જોડે મોકલી દેવી.
દાળ હારી લે, મજા આવે લોકોનું ઉપર સોટા ઉડાડવાની.
મને તો દાળ ભાવતી જ નહીં. જે મને ભાવતું નહીં એ વસ્તુ તમે વેચવા ઊભા રહ્યા હતા. હા, મારા ભાત મારા ભાતને શાક ખાવાનું હતું, પણ આને ભાત બધા દાળમાં નખાઈ દીધા હતા ગોળી.
મરસા હા બાકી છે.
પછી ના મજા આવે જા. મીઠું નહીં ના.
ચલો ઘેર જઈને હુઈ જઈએ મસ્ત.
તમે કેમ ઊંઘવાના છો જોડે?
મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી નવી કોઈક જગ્યાએ જઈશું તો વિડીયો બનાવીશું. Bye bye.